ગોધરાથી અપહરણ કરવામાં આવેલા યુવકની લાશ મધ્યપ્રદેશના કલ્યાણપુરમાંથી મળી આવવાનો મામલો. યુવકના ગળે ટૂંપો આપી હત્યા કરી બાદ petrol છાંટી લાશ સળગાવી પોલીસ તપાસમાં બહાર આવ્યો. હત્યાના ગુનામાં સામેલ છ ઇસમોની પોલીસે ધરપકડ કરી. ગોધરાથી અપહરણ કરવામાં આવેલા યુવકની લાશ મધ્યપ્રદેશના કલ્યાણપુરામાંથી મળી આવવાનો મામલો. યુવકને ગળો ટૂંપો આપીને હત્યા કરી ત્યારબાદ petrol છાંટી લાશ સળગાવી પોલીસ તપાસમાં બહાર આવ્યો. હત્યાના ગુનામાં સામેલ છ ઇસમોની પોલીસે ધરપકડ કરી. હત્યામાં સામેલ ગોધરાના પાંચ ઇસમ અને મુખ્ય સૂત્રધાર મધ્યપ્રદેશના દિલીપ જૈનની પોલીસે ધરપકડ કરી. મૂળ મધ્યપ્રદેશના ધારના મોહની ઉર્ફે મોનુ મોહનલાલ સોલંકીની સળગેલી હાલતમાં લાશ મળી આવી હતી. પ્રેમ પ્રકરણ બાબતે પ્રેમિકાના મંગેતર સાથે વાતચીત કરવા માટે ગત પંદર જાન્યુઆરીના રોજ ગોધરા ખાતે આવેલા પ્રેમી યુવકનું થયું હતું અપહરણ. અપહરણ થયું હોવાની પોલીસ ફરિયાદ ગોધરા ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ. મધ્યપ્રદેશના ધાર જિલ્લાના મોહનેશ સોલંકી નામના યુવકનું ગોધરાથી અપહરણ કરવામાં આવ્યું હોવાની સામે આવી નોંધાઈ ફરિયાદ. ધાર જિલ્લાના અમઝીરા ગામથી બાઇક લઈને ગોધરા આવેલા યુવકની બાઇક બિનવારસી હાલતમાં ગોધરાના દાહોદ રોડ પરથી મળી આવી. અપહરણ મામલે ટેકનિકલ સર્વેલન્સ તેમજ સીસીટીવી ફૂટેજની પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી.
સત્તર એક ચોવીસના રોજ એક મહુનેશ ઉર્ફે મોનુ કરીને છોકરો છે રાજગઢ એમપીનો, એના કાકા એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એવી ફરિયાદ લઈને આવેલા કે તેર તારીખથી મહુનેશ જેમનો ભત્રીજો છે એ ઘરેથી મોટરસાઇકલ લઈને ક્યાંક નીકળેલ છે અને એનું મોટરસાઇકલ અહીંયા ગોધરા ખાતે હોવાનું એમને જાણવા મળેલું છે. આ અનુસંધાને એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરતાં પ્રાથમિક માહિતી એવી મળેલી કે આ મહુનેશ છે એને ત્યાં એમપીમાં એક છોકરી સાથે એની જે પ્રેમિકા હતી એની સગાઈ અહીંયા ગોધરા ખાતે રાજકુમાર ઉર્ફે લાડુ શાહ સાથે થયેલી છે. અને આ મહુનેશ છે એ આ જે રાજકુમારના ઘરે પોતાના જૂના પ્રેમ સંબંધની વાત જણાવવા માટે આવેલો હતો, એ રીતની માહિતી મળેલી. ત્યારબાદ વધુ તપાસ કરતાં આ મહુનેશને એક જીમી ઉર્ફે જય ઉર્ફે જીમી અને અન્ય એક બે જણા એક ગાડીમાં બેસાડીને અન્ય કોઈ જગ્યાએ લઈ જતા હોય એ પ્રકારની હકીકત મળેલી. આ અનુસંધાને વધારે તપાસ કરતાં ચંચેલાવ રોડ ઉપર ઉદય હોટલ છે ત્યાં આગળ આને લઈ ગયેલાની માહિતી મળેલી. ત્યારબાદ તમામને ડિટેન કરીને વધુ તપાસ કરતાં પૂરી માહિતી એ રીતના મળેલી કે આ મોહનેશ છે તેને તેની પ્રેમિકા સાથે રાજકુમારની સગાઈ થયેલી અને અહીંયા રજૂઆત આ અંગેની જાહેરાત આ મોહનેશે આવીને કરેલી. તેથી છંછેડાઈને આ તમામે આને ભેગા થઈને ઉદય હોટલ ખાતે રાખેલ. ત્યારબાદ છોકરીના કાકા દિલીપ કુમાર શાહ કરીને જે છે, જૈન, દિલીપ જૈન કરીને જે છે, તેઓને ત્યાં એમપી ખાતે જાણ કરેલ. ત્યાંથી દિલીપ જૈન અને પંદર આ પંદર તારીખની વાત છે, પંદર તારીખે દિલીપ જૈન, છોકરી તથા તેના મધર તમામ આ અત્રે આ હોટલ ઉદય ખાતે આવેલા. ઉદય ખા હોટલ ખાતે સાતેક વાગે આવ્યા બાદ આ લોકો વચ્ચે ચર્ચા થયેલી. દિલીપ જૈન છે એ ત્યાંથી એમપીથી નીકળતી વખતે બીજી એક ટવેરા ગાડી લઈને પાછળ એક બીજી ટવેરા પણ રાખેલી, જેને રસ્તામાં ઊભી રાખેલી. આ છોકરાને અહીંથી લઈને, મહુનેશને અહીંથી લઈને એમણે ટવેરા ગાડીમાં શિફ્ટ કરેલો. ત્યારબાદ આ ફેમિલીને લઈને બીજી ગાડીમાં ગયેલા. આગળ જઈને પાછા એ ટવેરામાં એ થયેલા અને એમપી કલ્યાણપુરા નજીક જઈને છોકરાનું જે મફલર હતું એ મફલરથી ગાડીમાં બીજા ચાર પાંચ જણા પણ હતા. ગાડીમાં જેને લઈને આવ્યા હતા એનું નામ હાલ મળેલ છે, પણ હાલ તપાસ ચાલુ છે એટલે અમે નામ જાહેર કરતા નથી. એ ગાડીમાં જઈને એને મફલરથી એનું ગળું દબાવવામાં આવેલું અને કલ્યાણાની નજીક એક અવાવરું જગ્યા, કલ્યાણપુરાની નજીક એક અવાવરું જગ્યા છે, ત્યાં આગળ અગાઉથી petrol લાવી રાખેલું હતું અને આ બોડીનો ત્યાં આગળ નિકાલ કરવામાં આવેલો. શરૂઆતમાં અપહરણ અંગેની અહીંયા ફરિયાદ લેવામાં આવેલી. આગળ આ બધી માહિતી મળતા આ આની અંદર ત્રણસો બેનો પણ ઉમેરો કરવામાં આવેલો છે. આ ગુનાના કામે હાલ સુધીમાં લગભગ છ એક લોકોની અટક કરવામાં આવેલી છે, જેમાં છોકરીના કાકા જે દિલીપ કુમાર દિલીપ જૈન છે, સાથે અપહરણમાં જે અહીંયા સંડોવાયેલા હતા તેઓ રાજકુમાર, તેનો મિત્ર રાહુલ, જય ઉર્ફે જીમી સોની, જય ઉર્ફે જીમી શાહ, આ ઉપરાંત જે ઉદય હોટલ છે જે અહીંથી લઈ જવામાં જેણે મદદ કરેલી તે ઉદય હોટલના જે માલિક છે પૃથ્વી રાઠોડ કરીને છે. ઉપરાંત ત્યાં જગ્યા ઉપર હાજર એક ધર્મેન્દ્રસિંહ રાઠોડ પણ સાથે ત્યાં જગ્યા ઉપર હતા. આ તમામની હાલ અટક કરવામાં આવેલી છે. આગળ તપાસ ચાલુ છે, બીજા પણ આરોપીઓની અટક કરવામાં આવશે.
સાહેબ, મૌનેશની
આમાં બીજા કેટલા આરોપીઓ સામેલ છે સાહેબ? ટોટલ આમાં?
હાલ જે ટવેરામાં જેટલા બેઠેલા હતા ચાર પાંચ જણા, એ તમામ પણ આમાં સંડોવાયેલા છે અને એમની પણ અટક કરવા માટેની તજવીજ ચાલુ છે.
સાહેબ, મૌનેશની હિસ્ટ્રી શું છે?
અ, મૌનેશની હિસ્ટ્રી વિશે વધારે અ, કોઈ જાણકારી નથી, અ, પણ એ ત્યાં આગળ અ, અમુક સંગઠનોમાં સ- સંકળાયેલો હોવાની હકીકત મળે છે.
સાહેબ, તપાસની અંદર જે રાજકુમાર છે તેનું અને એના મિત્ર જે છે એની શું સીધી સંડોવણી છે, કયા પ્રકાર?
તારીખ સત્તર એક ચોવીસના રોજ એક મહુનેશ ઉર્ફે મોનુ અ, કરીને છોકરો છે રાજગઢ એમપીનો, એના કાકા અ, પોલ- એ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે અ, એવી ફરિયાદ લઈને આવેલા કે તેર તારીખથી અ, મહુનેશ જેમનો ભત્રીજો છે એ ઘરેથી મોટરસાઇકલ લઈને ક્યાંક નીકળેલ છે અને એનું મોટરસાઇકલ અહીંયા ગોધરા ખાતે હોવાનું એમને જાણવા મળેલું છે. આ અનુસંધાને અ, એ ડિવિઝન અ, પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરતા અ, પ્રાથમિક માહિતી એવી મળેલી કે આ મહુનેશ છે એને અ, ત્યાં એમપીમાં એક છોકરી સાથે અ, એની જે પ્રેમિકા હતી અ, એની સગાઈ અહીંયા ગોધરા ખાતે અ, રાજકુમાર ઉર્ફે લાડુ અ, શાહ સાથે અ, થયેલી છે. અને આ મહુનેશ છે એ અ, આ જે રાજકુમારના ઘરે અ, પોતાના જૂના પ્રેમ સંબંધની વાત જણાવવા માટે આવેલો હતો, અ, એ રીતની માહિતી મળેલી. ત્યારબાદ વધુ તપાસ કરતા અ, આ મહુનેશને અ, એક જીમી અ, ઉર્ફે અ, જય ઉર્ફે જીમી અ, અને અન્ય એક બે જણા અ, એક ગાડીમાં બેસાડીને અન્ય કોઈ જગ્યાએ લઈ જતા હોય અ, એ પ્રકારની હકીકત મળેલી. આ અનુસંધાને વધારે તપાસ કરતા અ, ચંચેલાવ રોડ ઉપર અ, ઉદય હોટલ છે ત્યાં આગળ આને લઈ ગયેલાની અ, માહિતી મળેલી. અ, ત્યારબાદ તમામને ડિટેન કરીને વધુ તપાસ કરતા અ, પૂરી માહિતી એ રીતના મળેલી કે આ મોહનેશ છે તેને તેની પ્રેમિકા સાથે રાજકુમારની સગાઈ થયેલી અને અહીંયા રજૂઆત અ, આ અંગેની જાહેર અ, જાહેરાત આ મોહનેશે આવીને કરેલી. તેથી છંછેડાઈને આ તમામે આને અ, ભેગા થઈને અ, ઉદય હોટલ ખાતે રાખેલ. ત્યારબાદ છોકરીના કાકા અ, દિ- અ, દિલીપ કુમાર અ, શાહ કરીને જે છે, અ, જૈન ક- દિલીપ જૈન કરીને જે છે, અ, તેઓને અ, ત્યાં એમપી ખાતે જાણ કરેલ. ત્યાંથી દિલીપ જૈન અને પંદર આ પંદર તારીખની વાત છે, પંદર તારીખે દિલીપ જૈન, અ, છોકરી તથા તેના મધર તમામ આ અ, અત્રે અ, આ હોટલ ઉદય ખાતે આવેલા. ઉદય ખા હોટલ ખાતે સાતેક વાગે આવ્યા બાદ અ, આ લોકો વચ્ચે ચર્ચા થયેલી. અ, દિલીપ જૈન છે એ ત્યાંથી એમપીથી નીકળતી વખતે બીજી એક ટવેરા ગાડી લઈને અ, પાછળ એક બીજી ટવેરા પણ રાખેલી જેને રસ્તામાં ઊભી રાખેલી. અ, આ છોકરાને અહીંથી અ, લઈને મહુ- મહુનેશને અહીંથી લઈને એમણે ટવેરા ગાડીમાં શિફ્ટ કરેલો. ત્યારબાદ આ ફેમિલીને લઈને બીજી ગાડીમાં ગયેલા, આગળ જઈને પાછા એ ટવેરામાં એ થયેલા અને એમપી કલ્યાણપુરા નજીક જઈને છોકરાનું જે મફલર હતું એ મફલરથી ગાડીમાં બીજા ચાર પાંચ જણા પણ હતા. ગાડીમાં જેને લઈને આવ્યા હતા એનું નામ હાલ મળેલ છે, પણ હાલ તપાસ ચાલુ છે એટલે અમે નામ જાહેર કરતા નથી. એ ગાડીમાં જઈને એને મફલરથી એનું ગળું દબાવવામાં આવેલું અને કલ્યાણાની નજીક એક અવાવરું જગ્યા, કલ્યાણપુરાની નજીક એક અવાવરું જગ્યા છે, ત્યાં આગળ અગાઉથી petrol લાવી રાખેલું હતું અને આ બોડીનો ત્યાં આગળ નિકાલ કરવામાં આવેલો. શરૂઆતમાં અપહરણ અંગેની અહીંયા ફરિયાદ લેવામાં આવેલી. આગળ આ બધી માહિતી મળતા આ આની અંદર ત્રણસો બેનો પણ ઉમેરો કરવામાં આવેલો છે. આ ગુનાના કામે હાલ સુધીમાં લગભગ છ એક લોકોની અટક કરવામાં આવેલી છે, જેમાં છોકરીના કાકા જે દિલીપ કુમાર દિલીપ જૈન છે, સાથે અપહરણમાં જે અહીંયા સંડોવાયેલા હતા તેઓ રાજકુમાર, તેનો મિત્ર રાહુલ, જય ઉર્ફે જીમી સોની, જય ઉર્ફે જીમી શાહ, આ ઉપરાંત જે ઉદય હોટલ છે જે અહીંથી લઈ જવામાં જેણે મદદ કરેલી તે ઉદય હોટલના જે માલિક છે પૃથ્વી રાઠોડ કરીને છે. ઉપરાંત ત્યાં જગ્યા ઉપર હાજર એક ધર્મેન્દ્રસિંહ રાઠોડ પણ સાથે ત્યાં જગ્યા ઉપર હતા. આ તમામની હાલ અટક કરવામાં આવેલી છે. આગળ તપાસ ચાલુ છે, બીજા પણ આરોપીઓની અટક કરવામાં આવશે.
સાહેબ, મૌનેશની
આમાં બીજા કેટલા આરોપીઓ સામેલ છે સાહેબ? જે પકડવામાં આવ્યા?
હાલ જે ટવેરામાં જેટલા બેઠેલા હતા ચાર પાંચ જણા, એ તમામ પણ આમાં સંડોવાયેલા છે અને એમની પણ અટક કરવા માટેની તજવીજ ચાલુ છે.
સાહેબ મૌનેશની હિસ્ટ્રી શું છે?
મૌનેશની હિસ્ટ્રી વિશે વધારે કોઈ જાણકારી નથી, પણ એ ત્યાં આગળ અમુક સંગઠનોમાં સંકળાયેલો હોવાની હકીકત મળે છે.
સાહેબ, તપાસની અંદર જે રાજકુમાર છે તેનું અને એના મિત્ર જે છે એની શું સીધી સંડોવણી છે, કયા પ્રકાર આરોપીઓના રોલની વાત કરીએ તો કયા પ્રકારના ભૂમિકા છે?
રાજકુમાર અને જે એનો મિત્ર રાહુલ છે એ જ્યારે અહીંથી એનું મોહનેશનું અપહરણ કરવામાં આવેલું, એનો પીછો કરવોથી માંડીને એને ગાડીમાં બેસાડીને એને જે હોટલ ઉદય ખાતે લઈ જવામાં આવેલો હતો તેમાં આ લોકો સામેલ હતા અને ત્યાં હોટલ ખાતે એને બાંધી રાખવામાં પણ આ બધા સામેલ હતા.
જીમી શાહનો શું રોલ હતો?
જીમી શાહ પણ જ્યારે આ છોકરો જે મોહનેશ છે એને પકડવામાં, એને ગાડીમાં બેસાડવામાં અને ઉદય હોટલ ખાતે એને ગોંધી રાખવામાં પણ એનો રોલ સ્પષ્ટ જણાય છે.
સાહેબ, કેટલા દિવસ માટે આ મૌનેશને અપહરણ કરીને મૂકી રાખેલો?
અપહરણ જે કરવામાં આવેલું હતું એ બપોરના સમયે કરવામાં આવેલું. ત્યારબાદ છોકરીના કાકાને જાણ કરવામાં આવેલી અને એ લોકો સાંજે આવી ગયેલા. એટલે એક દિવસ પંદર તારીખનો જ આ બનાવ છે અને પંદર તારીખે જ એને અહીંથી મોકલી દેવામાં આવેલો હતો.
સાહેબ, ગુનાના કામે વપરાયેલ ચીજ વસ્તુ કઈ કઈ કબજે લેવામાં આવી છે?
ગુનાના કામે જે વપરાયેલી ચીજવસ્તુમાં એને જે ગાડીમાં બેસાડવામાં આવેલો હતો અપહરણ માટે, એ ગાડી હાલ લેવામાં આવેલી છે. ટવેરા અને ટવેરામાં જે માણસો હતા એની શોધખોળ હાલ ચાલુ છે.
મરણ
સાહેબ, આ જે લોકોની અટકાયત થઈ છે એ લોકો અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
એ અંગેની તપાસ હાલ ચાલુ છે. એ વિશે હું અત્યારે હાલ મારી પાસે માહિતી નથી.
રિમાન્ડ બાબતે સાહેબ કઈ રીતે કાર્યવાહી?
રિમાન્ડમાં અગાઉ જે આરોપીઓની અટક શરૂઆતમાં કરવામાં આવેલી હતી તેમાં જય શાહ છે એમની રવિવાર સુધીના રિમાન્ડ મળેલા છે અને દિલીપ જૈન છે એમના પચીસ તારીખ સુધીના રિમાન્ડ મળેલા છે.
સર, આ લોકોને હોટલ પર બી માર્યો છે મૌલેશના લોકોએ?
એ મારેલા હોવાનું તો જણાય જ છે અને એમના જે નિવેદનો છે એમાં પણ એ વસ્તુ જણાય છે. આટલો સમય ગોંધી રાખેલા છે જેથી મારેલાનું જણાય છે.
સર, હોટલ પર બીજા બી લોકો બધા હતા કે મહિલાઓ પણ હતી એવું કંઈ જાણવા મળ્યું છે?
એ પાછળથી જે એમના ફેમિલી મેમ્બર્સ છે એ લોકો પણ ત્યાં ગયેલા હતા, પણ એ લોકોનો સીધો કોઈ રોલ અત્યારે હાલ જણાતો નથી.
હમ હમ.
સાહેબ, આ ટૂંપો
અપહરણમાં કે એનો મર્ડરમાં એ લોકોનો સીધો રોલ હાલ જણાતો નથી, પણ તપાસ હાલ ચાલુ છે.
સર, જે ટૂંપો આપીને હત્યા અહીં કરવામાં આવી કે મધ્યપ્રદેશમાં કરવામાં આવી?
ટૂંપો અહીંયા નથી આપવામાં આવેલો, પણ એને મધ્યપ્રદેશ રસ્તામાં અથવા તો ત્યાં મધ્યપ્રદેશમાં એની તપાસ હાલ ચાલુ છે, પણ અત્રે ટૂંપો નથી આપવામાં આવેલો એટલું અમે ક્લિયર છીએ.
સર, આ જીમી શાહ
ગોધરાના જે આરોપી છે એ લોકો સામે પણ હત્યા અને મદદગારીનો ગુનો લાગી શકે છે?
હાલ ગુનો એક જ છે અને એકસો વીસ બી પણ લગાડવામાં આવેલી છે, જે તમામ કાવતરાનો ભાગ આપણે ગણી શકીએ.
સર, આમાં જીમી શાહ ગાડી લઈને એમપી બાજુ ગયેલો ખરો સર? એવું પણ?
હાલ તપાસ ચાલુ છે અને તપાસના ભાગરૂપે જે પણ નીકળશે એ આગળ આપને જણાવવામાં આવશે.
Okay sir, thank you.
Okay.
Iqbal શેખનો report, S nine news, Panchmahal.